નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, ભરતી માટે હવે એક નવું સંગઠન બનાવવામાં આવશે. મિત્રો, કેમ કે ઉમેદવારો છે ફરી લોબીમાં બેઠા છે. મિત્રો, અલાયદું સંગઠન બનાવશે તો ભરતી કરતાં પણ મિત્રો બીજા પ્રશ્નો પણ કંઈ ના કંઈ રહી ગયેલા છે. ઉમેદવારો ભરતીની માંગ તો કરી રહ્યા છે, સાથે જગ્યા વધારો કરી રહ્યા છે, પરંતુ જગ્યા ઉપર વધશે, પરંતુ મિત્રો આ પ્રશ્ન છે એક બીજો પણ એક મોટો પ્રશ્ન રહી ગયો છે. તો મિત્રો, એક બાજુ કાયમી છે, એક બાજુ કરારવાળા ઉમેદવારો છે એ મૂંઝાતા જોવા મળી રહ્યા છે. તો એકવાર જરૂરથી માહિતી નિહાળજો મિત્રો, આજની અપડેટ શું મળી છે ખાસ નિહાળવા વિનંતી છે. અને નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જે ઉમેદવારોએ અગાઉ જે શિક્ષણ વિભાગનો એક પરિપત્ર આવ્યો છે એની માહિતી નથી જોઈ તો ખાસ નિહાળજો મિત્રો, કેમ કે ડેટ ઓફ જે એમની તારીખ જે આપેલી છે એ પૂર્ણ થયા પછી ઉમેદવારો નિહાળતા હોય છે. તો ખાસ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી એમની નોટિફિકેશનની અપડેટ ખાસ તમને મળતી રહે. તો આજની અપડેટ શું છે વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો 2 માસથી પગાર ન થતા જ્ઞાન સહાયકોનો હલ્લાબોલ જોવા મળ્યો છે. નિંદ્રાધીન તંત્ર સફાળું જાગ્યું છે. મિત્રો, કચેરીની લોબીમાં બેઠી ગયા છે, નલાયદું સંગઠન બનાવશે એવી માહિતી અહીંયા જોવા મળી છે. મોટી સંખ્યામાં જ્ઞાન સહાયકો છે ફરી મિત્રો જોવા મળી રહ્યા છે. કેમ કે કચ્છની આપણે એક વાત કરી રહ્યા હતા કે કચ્છમાં મિત્રો જ્ઞાન સહાયકનો પગાર છે મિત્રો રેગ્યુલર પણ જોવા મળતો નથી. મિત્રો, જ્યારે એ લોકો બેરોજગાર હતા અને એમની જે એક ભરતીની જરૂર હતી અને જો જ્ઞાન સહાયક સરકારે લાવી હતી, પરંતુ એ બેરોજગારીના કારણે મિત્રો 11 માસના કરાર ઉપર એ લોકો જઈ રહ્યા છે. જો ભરતીમાં લાગ્યા છે, કરારમાં લાગ્યા છે, પરંતુ એમનો પગાર છે રેગ્યુલર જોવા મળતો નથી. તો મિત્રો, જાન્યુઆરી માસનો પગાર આજે થઈ જશે એવું જિલ્લા પંચાયત ખોટી મોટી સંખ્યામાં જ્ઞાન સહાયકોને એકત્ર થઈ પગારમાં અનિયમિતતા બાબતે રજૂઆત કરી છે. કેમ કે જાન્યુઆરીનો અને ફેબ્રુઆરીનો પગાર પણ મિત્રો કંઈ ના કંઈ કચ્છ જેવા જે જિલ્લાઓ છે, અંતરાળ જિલ્લા, એવા જિલ્લાઓમાં જોવા નથી મળ્યો. તો ખાસ એક આ એક મોટું મિત્રો જે તંત્ર દ્વારા છે એ જે અપડેટ મિત્રો આપવામાં આવી છે કે તંત્ર છે એ હવે જાગ્યું છે, જ્યારે ઉમેદવારો છે એકજૂટ થઈ તંત્ર સામે આવ્યા છે ત્યારે હલ્લાબોલ કર્યો છે ત્યારે. બાકી મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં જણાવજો. જ્ઞાન સહાયક કેટલું યોગ્ય છે અને જો યોગ્ય છે અને જે ઉમેદવારો લાગ્યા છે તો એમનો પગાર નથી થઈ રહ્યો એ કેટલું યોગ્ય છે ખાસ જણાવજો. અને વિડીયો ઉપર નવા ખાસ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. Telegram WhatsApp group join કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.